શ્રી ગણેશાય નમઃ. ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. જે દેવી સર્વભૂતોમાં શક્તિરૂપે વસી રહી છે તે દેવીને મારા નમસ્કાર હો, નમસ્કાર હો, નમસ્કાર હો. મિત્રો, વર્ષમાં ચાર નવરાત્રિ આવે છે. એક શારદીય નવરાત્રી આસો મહિનાની, એ સૌ ઉલ્લાસપૂર્વક ઉજવે છે. ચૈત્ર મહિનાની નવરાત્રિ છે તે વસંત ઋતુની નવરાત્રિ ગણવામાં આવે છે. તો વસંત ઋતુની અને શારદીય નવરાત્રિ એ બે નવરાત્રિ વધુ મહત્ત્વપૂર્ણ છે.
તે સાથે સાથે બીજી બે ગુપ્ત નવરાત્રિ પણ છે.
મા ભગવતીની પૂજા કરવા માટે આ બંને નવરાત્રિઓનો ખૂબ જ ભક્તો લાભ ઉઠાવે છે. મિત્રો, આજે આપણે નવરાત્રિમાં જે કન્યાઓનું પૂજન કરવામાં આવે છે તે અંગે વાત કરીશું. રાજા જન્મેજયે વ્યાસ મુનિને પૂછ્યું, હે બ્રાહ્મણોમાં ઉત્તમ, નવરાત્રિ આવે ત્યારે કયું કર્તવ્ય વિધિ પ્રમાણે કરવું જોઈએ તે કૃપા કરી અને વિસ્તારથી કહો. વ્યાસ મુનિ બોલ્યા, હે રાજન, નવરાત્રનું શુભ વ્રત હું તમને કહું છું તે તમે સાંભળો. શરદ ઋતુના સમયે તથા વસંત ઋતુમાં તે વ્રત ખાસ વિધિપૂર્વક અવશ્ય કરવું જોઈએ, કેમ કે શરદ અને વસંત એ બંને ઋતુઓ સર્વલોકમાં યમની દાઢ નામે કહેવાય છે. કેમ કે આ લોકમાં તે બંને ઋતુઓ પ્રાણીઓએ વિતાવવી કઠિન ગણાય છે. માટે સર્વકાળે શુભ ઈચ્છતા મનુષ્ય કાળજીથી આ નવરાત્ર વ્રત કરવું જોઈએ. વસંત અને શરદ આ બંને ઋતુઓ મનુષ્યોને મહાઘોર રોગ કરનારી તથા નાશકારક થાય છે. માટે હે રાજા, સમજુ મનુષ્યોએ ચૈત્ર કે અશ્વિન માસ એ શુભ માસોમાં ભક્તિપૂર્વક ચંડિકાનું પૂજન કરવું. નવરાત્રિના નવે નવ દિવસ વિધિપૂર્વક માતાનું સ્થાપન કરી અને પૂજન કરવું, વ્રત કરવું, ઉપવાસ કરવો અથવા એક ટાઈમ જમીને વ્રત કરવું. આ સાથે સાથે નવરાત્રિમાં કન્યાઓનું પૂજન કરવું પણ ખૂબ જ પાવનકારી ગણાય છે, જે સાક્ષાત દેવીનું પૂજન કરવા બરાબર ગણાય છે. માટે વિસ્તારથી હું તમને કહું છું તે તમે સાંભળો. રાજન, કુમારિકાઓનું પૂજન કઈ રીતે કરવું? વસ્ત્રો, અલંકારો તથા અમૃતમય દિવ્ય ભોજનો વડે કુમારિકાઓને પૂજવી અથવા દરરોજ એક કન્યાને વધારતા જઈ પૂજવી અથવા હંમેશા બે ગણી કે ત્રણ ગણી વધારતા જઈ અને કન્યાઓને પૂજવી અથવા તો દરરોજ નવ નવ કુમારિકાઓની પૂજા કરવી.
હે રાજન, વૈભવ અનુસાર પૂજા કરવી, આપણી શક્તિ પ્રમાણે પૂજા કરવી, પણ દેવીના યજ્ઞમાં હંમેશા ધનની બાબતમાં કોઈ કંજુસાઈ ન કરવી, યથાશક્તિ પૂજન વિધિ કરવી. હે રાજા, પૂજા વિધિમાં એક વર્ષની કન્યાને ન લેવી, કેમ કે તે બાલિકા ભોજનાદિ તથા ગંધ વગેરેથી તદ્દન અજાણી હોય છે. બે વર્ષની જે હોય તેને કુમારિકા કહે છે. ત્રણ વર્ષની ત્રિમુહૂર્ત, ચાર વર્ષની કન્યા કલ્યાણી કહેવાય છે. પાંચ વર્ષની રોહિણી, છ વર્ષની કન્યા કાલિકા તથા સાત વર્ષની ચંડિકા કહેવાય છે. આઠ વર્ષની કન્યા શાંભવી અને નવ વર્ષની કન્યા દુર્ગા કહેવાય છે તથા દસ વર્ષની સુભદ્રા કહેવાય છે. એ ઉપરની ઉંમરની કન્યાને પૂજામાં ન લેવી. હે રાજા, આ નામો વડે કુમારિકાઓની હંમેશા પૂજા કરવી. એ નવ કન્યાઓના પૂજનમાં જે ફળ મળે છે તે હું તમને કહું છું, તમે સાંભળો. કુમારિકાઓને પૂજી હોય તો દુઃખ, દારિદ્ર્ય અને શત્રુઓનો નાશ થાય છે, તેમજ ધન, આયુષ્ય તથા કુળની વૃદ્ધિ કરે છે. ત્રિમૂર્તિના પૂજનથી આયુષ્ય, ધર્મ, અર્થ અને કામ એ ત્રિવર્ગનું ફળ મળે છે. ધન ધાન્યની પ્રાપ્તિ અને પુત્ર પૌત્રાદિની વૃદ્ધિ થાય છે. વિદ્યા ઈચ્છનારે, વિજય ઈચ્છનારે અને સુખ ઈચ્છનારે સર્વ કામનાઓ આપનારી કલ્યાણીને હંમેશા પૂજવી. શત્રુઓનો નાશ કરવાની ઈચ્છાવાળાએ ભક્તિપૂર્વક કાલિકાનું અને ઐશ્વર્ય તથા ધનની ઈચ્છા રાખનારે ચંડિકાનું પૂજન કરવું. દુઃખ તથા દારિદ્ર્યનો નાશ કરવા તથા વિજય મેળવવા માટે શાંભવીનું હંમેશા પૂજન કરવું. પરલોકમાં સુખ માટે ભક્તિથી દુર્ગાનું પૂજન કરવું. ઈચ્છિત અર્થની સિદ્ધિ માટે સુભદ્રાનું હંમેશા પૂજન કરવું અને રોગોનો નાશ કરવા માટે મનુષ્યે વિધિ પ્રમાણે રોહિણીનું પૂજન કરવું. ભક્તિ તત્પર થઈ શ્રીરસ્તુ એ મંત્રથી પૂજન કરવું અથવા શ્રી મંત્રયુક્ત બીજા મંત્રો વડે પૂજન કરવું અને ભક્તિપૂર્વક પ્રાર્થના કરવી. જે દેવી કુમારના તત્વોને લીલાથી સર્જે છે અને બ્રાહ્મણાદિ દેવોને પણ સર્જે છે તે કુમારિકાને હું પૂજું છું. જે શક્તિ સત્વાદિ ત્રણ ગુણો વડે ત્રણ મૂર્તિવાળા, તે જ ગુણો વડે અનેક સ્વરૂપવાળા અને ત્રણ કાળમાં વ્યાપ્ત છે તે ત્રિમૂર્તિને હું પૂજું છું. હંમેશા પૂજેલા જે દેવી ભક્તોનું કલ્યાણ કરનારા થાય છે તે સર્વ કામનાઓ આપનારા કલ્યાણીને હું ભક્તિથી પૂજું છું. જે દેવી સર્વ પ્રાણીઓને પૂર્વજન્મમાં એકઠા કરેલા કર્મરૂપ બીજોને ઉગાડનારા છે તે રોહિણીને હું પૂજું છું.
જે કાલી દેવી સૃષ્ટિના અંત સમયે સ્થાવર જંગમ સહિત સર્વ બ્રહ્માંડનો નાશ કરે છે તે કાલિકાને હું પૂજું છું. જે ચંડિકા દેવી ઉગ્ર પાપોને હરનારા છે તે ચંડિકાને હું પૂજું છું. જે દેવી સ્વરૂપ વેદોએ જેમની ઉત્પત્તિ અકારણથી જ કહી છે, જેમની ઉત્પત્તિ પોતાની જ છે, બીજા કોઈ કારણથી નથી, તે સુખ આપનારા શાંભવી દેવીને હું પૂજું છું. મુશ્કેલ પીડાઓનો નાશ કરનારા જે દુર્ગા દેવી ભક્તનું સદા રક્ષણ કરે છે અને સર્વદેવોને જે જાણવા મુશ્કેલ છે તે દુર્ગા દેવીને હું પૂજું છું. પૂજેલા જે દેવી ભક્તોના સદા શ્રેષ્ઠ કલ્યાણો કરે છે તે અમંગલોનો નાશ કરનારા સુભદ્રા દેવીને હું પૂજું છું. આ મંત્રો વડે સમજુ માણસોએ વસ્ત્રો, અલંકારો, પુષ્પો તથા જાત જાતના સુગંધી પદાર્થોથી એ નવ કન્યાઓનું હંમેશા પૂજન કરવું જોઈએ. તો નવરાત્રિમાં હે રાજન, આ રીતે નવ દેવીઓનું પૂજન કરવાથી અનંત કોટી પુણ્યફળ પ્રાપ્ત થાય છે. તો ભાઈઓ અને બહેનો, આ પ્રમાણે જન્મેજયને વ્યાસ મુનિએ નવરાત્રિમાં કુમારિકાઓની પૂજા કરવાની અને પ્રાર્થના કરવાની મહત્તા સમજાવી અને તેમના પ્રશ્નોનું નિરાકરણ કર્યું. તો મિત્રો, આપણે પણ આપણી શક્તિ મુજબ ચૈત્રી નવરાત્રિ કે આસો મહિનાની નવરાત્રિમાં આ રીતે કન્યાઓનું પૂજન કરી અનેક ફળો પ્રાપ્ત કરી શકીએ તેવી મા ભગવતી દુર્ગાને પ્રાર્થના. તો લો મિત્રો, આ કથા આપને પસંદ પડી હશે. આપને વિનંતી છે કે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને ફરી મળીશું કોઈ બીજી ધર્મકથા સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય ભગવતી, જય મા દુર્ગા, જય મા કાલી, જય શ્રી કૃષ્ણ.